તો આજની સ્ટોરીનું શીર્ષક છે લાડો ચીડિયા અને એના બે બચ્ચાઓ. એક સુંદર મજાનું જંગલ હતું. જંગલમાં એક લાડો ચીડિયા રહેતી હતી અને એના બે બચ્ચાઓ, એક હતો ચિંકુ અને એક હતો મિંકુ. તો લાડો ચીડિયાઓએ એના બચ્ચાઓને સમજાવ્યું હતું કે બચ્ચાઓ, જ્યારે પણ તમને સુસુ લાગે ત્યારે બાથરૂમમાં જ જવાનું. તમારે મમ્માને કહેવાનું કે મમ્મા, મને સુસુ આવી છે, એટલે મમ્મા તમને બાથરૂમમાં લઈ જશે. તો ચિંકુ તો આવું નતો કરતો અને મિંકુ તો જ્યારે પણ એને સુસુ લાગે ત્યારે બાથરૂમમાં જ જાય. એની મમ્માને કહે કે મમ્મા, સુસુ આવી છે, અને મમ્મા એને બાથરૂમમાં લઈ જાય. અને ચિંકુ તો જ્યાં બેઠો હોય, રમતો હોય, સૂતો હોય, ત્યાં ને ત્યાં સુસુ કરી લે. મમ્મા એને બહુ સમજાવ્યું પણ એ સમજ્યો નહીં અને સુસુ કરવા બાથરૂમમાં નતો જતો. પછી શું થયું તમને ખબર છે? ચિંકુએ તો છે ને એના કપડામાં જ સુસુ કરી લીધું અને એના સુસુના બધા જે જર્મ્સ નીકળ્યા ને, બાવ નીકળ્યા ને, એ બધા એના બોડીમાં ઘૂસી ગયા. કોઈ બાવ એના નોઝમાં ઘૂસી ગયું, તો કોઈ ઇયરમાં ઘૂસી ગયું, કોઈ ટમીમાં ઘૂસી ગયું અને કોઈ તો એના પગમાં ઘૂસી ગયું. અને પછી ચિંકુને તો બધે દુખવા લાગ્યું. પછી આવ્યો દોડતો દોડતો મમ્મા પાસે, મમ્મા, મને પગ દુખે છે, ટમીમાં દુખે છે, ઈયર દુખે છે. પછી મમ્માએ કીધું, બેટા, તને સમજાવ્યું તું ને કે સુસુ હંમેશા બાથરૂમમાં જ જવાય, તું ના સમજ્યો, હવે ચાલ ડોક્ટર પાસે. પછી લાડો ચીડિયા તો એને ડોક્ટર પાસે લઈ ગઈ. પછી ડોક્ટરે તો ચિંકુને ચેક કર્યો તો એને તો સુસુના જેટલા જમ્સ બહાર નીકળ્યા હતા ને, કેમ કે બાથરૂમમાં સુસુ કર્યું હોય તો જમ્સ બધા બાથરૂમમાં જતા રહે, પણ ચિંકુએ તો એના કપડામાં સુસુ કર્યું હતું, ઘરમાં સુસુ કર્યું હતું, એટલે બધા જમ્સ એને ઘૂસી ગયા હતા અંદર. એટલે ડોક્ટરે તો ચિંકુને ચેક કરી અને ટુ ટુ ઇન્જેક્શન્સ લગાયા. પછી ચિંકુ તો એકદમ રડવા લાગ્યો. પછી ચિંકુને સમજાઈ ગયું કે આપણે આપણા મમ્મા ડેડા જે વાત સમજાવે એ સમજવી જોઈએ અને ક્યારેય પણ ઘરમાં સુસુ કરાય નહીં.